સુરત જિલ્લાના પલસાણા તાલુકાનું બલેશ્વર ગામ દર વર્ષે ચોમાસા દરમિયાન બત્રીસ ગંગા ખાડીમાં આવતા પૂરની આફતનો ભોગ બની રહ્યું છે. આ પૂરને કારણે ગામમાં અનેક વિસ્તારો સંપર્ક વિહોણા થઈ જાય છે. ઘણા ઘરોમાં પાણી ઘૂસી જાય છે, જેનાથી પંદરસોથી વધુ લોકોનું ચોમાસા દરમિયાન બેથી ત્રણ વખત રેસ્ક્યુ કરવા પડે છે અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા વીસ વર્ષમાં સર્વેમાં જાણવા મળ્યું કે ખાડીની બંને બાજુએ ઔદ્યોગિક એકમો આવેલા છે અને જે દબાણને કારણે પાણીનું કુદરતી વહેણ અવરોધાય છે, જે આ પૂરનું મુખ્ય કારણ છે. ગ્રામજનોને વારંવાર રજૂઆતો અને ફરિયાદોને પગલે વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયતના સરપંચ સુફિયાન ખાન પઠાણ અને ડેપ્યુટી સરપંચ કેતનભાઈ પટેલની આગેવાન રજૂઆતો દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી. સિંચાઈ વિભાગની તપાસમાં બહાર આવ્યું કે ખાડી પર પંદરથી વીસ ઔદ્યોગિક એકમો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે. આ દબાણોને દૂર કરવા માટે વહીવટીતંત્રે કાર્યવાહી શરૂ કરી છે. આજે પંદર મે બે હજાર પચીસના રોજ બલેશ્વર ગામમાં આવેલી આર્યા પ્રોસેસર મિલ ખાતે મામલતદાર, ગ્રામ પંચાયતના સરપંચ સુફિયાન પઠાણ, ડેપ્યુટી સરપંચ કેતનભાઈ પટેલ અને અન્યની આગેવાની ટીમ પહોંચી. આર્યન પ્રોસેસ મિલ દ્વારા ખાડીના કાંઠે અંદાજિત સો ચોરસ મીટરનું દબાણ કરવામાં આવ્યું હતું, જે મિલનું બોઇલર પણ દબાણથી ભાગરૂપે ઊભું કરાયું હતું. વહીવટીતંત્ર દ્વારા વારંવાર નોટિસ આપવા છતાં દબાણ દૂર કરવામાં આવ્યું ન હતું અને આજે ડિમોલેશનની કામગીરી શરૂ કરતા મિલના સંચાલકોમાં ફફડાટ ફેલાયો છે અને તેમણે ગ્રામ પંચાયતને ટૂંક સમયમાં દબાણ દૂર કરવાની ખાતરી આપી છે. બલેશ્વર ગ્રામ પંચાયત અને સિંચાઈ વિભાગ દ્વારા અન્ય ઔદ્યોગિક એકમોમાં પણ ખાડી કિનારે સંભવિત લક્ષ્મીનારાયણ મિલથી ઇકો પાર્ક સુધી કુલ એકવીસ મિલો પર ચોમાસા પહેલા ડિમોલેશનની કાર્યવાહી ઝડપી બનાવવાની યોજના છે, જેથી ખાડીનું કુદરતી વહેણ પુનઃસ્થાપિત થાય અને ચોમાસામાં પૂરની આફત ટળે. ગ્રામજનોએ વહીવટીતંત્રની આ કાર્યવાહીને આવકારી છે, પરંતુ તેઓએ કાયમી ઉકેલની પણ માંગણી કરી છે.
હું બલેશ્વર ઇસરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે અમારા વિસ્તારમાં આવેલી ખાડીમાં જે આર્યા પ્રોસેસિંગ અને ડાઇંગ પ્રિન્ટિંગ ફેક્ટરી આવેલ છે, તેના દ્વારા કરવામાં આવેલ દબાણ, જેનું મામલતદારશ્રીએ અમને હુકમ કરેલ હતો, તેનો અમે ડિમોલેશન કરવા ગયા હતા સ્થળ પર અને તેનું ડિમોલેશન અમે સ્ટાર્ટ કર્યું છે. અને આવનારા દિવસોમાં જે પણ ખાડી પર દબાણ કરવામાં આવેલ છે જે પણ ફેક્ટરી દ્વારા, તેનું અમે ડિમોલેશન કરીશું અને લક્ષ્મીનારાયણ દ્વારા પણ કરવામાં આવેલ છે દબાણ, તેનું પણ અમે દૂર કરીશું.
આવી કેટલી મિલો છે?
આવી જે ખાડી પર બાંધકામ કરવામાં આવેલ છે તેવી પંદરથી વીસ મિલો છે, તેનું પણ અમે આવનારા દિવસોમાં વરસાદની સિઝન માથે હોય તેના કારણે અમે એનું જલ્દથી જલ્દ ડિમોલેશન કરવાની કોશિશ કરીશું. અને સરકારમાં અમે રજૂઆત પણ કરી છે, બધા અધિકારીઓને પણ અમે લેટર દ્વારા અમારા અમે જે રજૂઆતો કરી છે તેનું જો નિર્ણય આવી જાય તો અમે એને જેટલું વહેલું બને તેટલું અમે એનું ડિમોલેશન કરી નાખીશું.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.